નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 23/1/2024, વાર મંગળવારના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તેમજ જીરાની જો વાત કરીએ તો છેલ્લા 2 મહિનાથી જીરા બજાર સતત ઘટાડા સાથે બજાર ભાવ ચાલી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, છેલ્લા એક સપ્તાહની અંદર જીરા બજારમાં 300થી 400 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, જેથી જીરા બજાર 4000થી 5000ની સપાટી વચ્ચે બજાર ભાવ બોલાઈ રહ્યો છે. તો આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે તે જોઈએ, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તેમજ હજુ પણ જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના 100% સાચા બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. તો જોઈએ આજના ઊંઝા બજાર ભાવ કેવા રહ્યા છે. વાત કરીએ જીરુની, 5140થી લઈને ઊંચા ભાવ 6550 રૂપિયા. રાયડો 980થી લઈને 980, સુવા 2218થી લઈને 2850 રૂપિયા. તેમજ ઈસબગુલ 2925થી લઈને 3750 રૂપિયા. અજમો 2218થી લઈને 2850 રૂપિયા. તેમજ વરિયાળી 1300થી લઈને ઊંચા ભાવ 4300 રૂપિયા. સફેદ તલ 2405થી લઈને 2780 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ઊંઝા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.